નમસ્કાર, સ્વાગત છે આપનું સમન્વય સમાચારમાં. વડોદરા શહેરના સમા છાણી કેનલ રોડ પર આવેલા શ્રી યંત્ર મંદિર ખાતે આજે ભાજપની ભવ્ય જીત માટે એક ખાસ હવનનું આયોજન કરાયું. વડોદરાની સમા છાણી કેનલ રોડ પર આવેલી ઘનશ્યામ પાર્ક સોસાયટીના શ્રી યંત્ર મંદિર ખાતે આજે ખાસ હવનનું આયોજન કરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને અને ભારતીય જનતા પાર્ટીનો 400 સીટો સાથે વિજય થાય તેવી પ્રાર્થના સાથે આ હવનનું આયોજન કરવામાં આવ્યું.
આ છે બગલામુખી બ્રહ્માસ્ત્ર હવન. 10 મહાવિદ્યા છે: કાલિકા, તારા, છિન્નમસ્તા, ધુમાવતી, માતંગી, ભૈરવી, કમલા, લલિતા ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી અને બગલામુખી. એમાંથી આ બગલામુખી માતાજીનો હવન છે, જેમાં માતાજીને મરચાં પ્રિય છે. મરચાંની આહુતિ આપવામાં આવે અને દેશની અંદર જ્યારે મોટો ફેરફાર કરવો હોય ત્યારે આને બ્રહ્માસ્ત્ર યજ્ઞ કહેવામાં આવે. અને બ્રહ્માસ્ત્ર છે એ જવાબ લઈને આવે, એ કોઈ દી ફેલ જાય નહીં. તો આ જગદંબાનો યજ્ઞ છે બગલામુખી બ્રહ્માસ્ત્ર. અબકી બાર 400 પાર, નરેન્દ્ર મોદી જંગી બહુમતીથી જીતે, એમની મનોકામના પૂર્ણ થઈ જાય અને આ દેશની અંદર ફરી વડાપ્રધાન તરીકે આવે. અને જે કાનૂન સમાન કાયદો છે, પછી 5 કરોડ બાંગ્લાદેશીઓને અહીંથી તિલાંજલિ આપવાની છે, 5 કરોડ રોહિંગ્યાને કાઢવાના છે, બીજા ઘણા બધા કાર્ય નરેન્દ્ર મોદી સાહેબ પાસે એને જશ આપવાનો છે અને એમની પાસે કાર્ય કરાવવાના છે. તો હું તો એ કાર્ય કરી ન શકું, પણ એક બ્રાહ્મણ છું, જગદંબાનો ઉપાસક છું, એક સંત છું, તો નરેન્દ્ર મોદી જંગી બહુમતીથી વિજયી થાય એટલા માટે થઈ અને આ ઉદ્દેશ મરચાનો હવન આજની તારીખમાં આપણે રાખેલો.
શ્રીયંત્ર મંદિર ખાતે યોજાયેલા આ હવનમાં સૂકા મરચાની આહુતિ આપવામાં આવી, જેમાં મંદિરના પૂજારી સહિતના લોકો જોડાયા અને ભાજપની જીત માટે પ્રાર્થના કરી હતી.